હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આજ છે ભાઈ રામનવમી. જય શ્રી રામ બધાને. બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો જે જોવા આવે. હાલો, આપણે જઈએ છીએ હવે ગામમાં રેલી કાઢવાની છે, એટલે આપણે જો વ્હાઈટ વ્હાઈટ છે, બ્લેક પેન્ટ ફોર્મલ પહેરી લીધા મસ્ત મજાને. હવે આપણે જઈએ છીએ ઊભે ઊભે પાળે. હવે આમથી આવે છે ભાઈ, પોતી ભરતી ભરતી આવે છે. હવે આપણે અહીં ઊભ્યું કા પછી ત્યાં જાવું, તમને દેખાડતા તો અપડેટ મળતું રહે. જરા આ બે છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આમ બોલ, તમે કાળા આવો સાહેબ. હા બસ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ બધાને ભાઈ. હાલો, હવે આપણે નીકળી જશે હાલતા હાલતા. ગાડી લઈ જાત પણ ગાડીમાં પછી ત્યાં પબ્લિકમાં આપણે મેળ ન આવે. આપણે ડિસ્કો ફૂલ કરવાનું છે. હાલો, મળીએ આગળ. સૂર્યકુંડ.
નહીં, સૂર્યકુંડ નહીં.
પ્રસાદી. મિત્રો, આપણે આવી જશે રામનવમીમાંથી પૂરી થઈને. હવે આ બધા ઠેલા લઈ લીધા બબલાના ને ઘેર જઈને ઝાપટો ઝાપટો વાળી કરવાની છે. ત્યાં પણ પ્રસાદી આપણે લીધી છે, ક્લિપ બનાવેલ છે. હાલો, હવે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ. જય શ્રી રામ બધા.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો.